બનાસકાંઠાના ડીસાના TCD ગ્રાઉન્ડ ખાતે પાલિકા દ્વારા ભવ્ય ટાઉન હોલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, સ્થાનિક ધારાસભ્ય પ્રવીણ માળી અને પાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કર સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. રૂપિયા બાવીસ કરોડના ખર્ચે બનનારા આ ટાઉન હોલમાં એક સાથે છસો લોકો સમાઈ શકે તેવી ખાસ સુવિધા હશે. ઉત્તર ગુજરાતમાં યુનિક ડિઝાઇનવાળા આ ટાઉન હોલને ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમોને નવી ઊંચાઈ મળશે તેવી આગેવાનોની અપેક્ષા છે. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ખાસ જણાવ્યું હતું કે આ ટાઉન હોલ બનવાથી ડીસાના લોકોને મોટી સુવિધાઓ મળશે અને વિવિધ કાર્યક્રમનું આયોજન શક્ય બનશે. પાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કરે પણ ખાસ જણાવ્યું હતું, ડીસા શહેર માટે આ એક ઐતિહાસિક સુવિધા સાબિત થશે.
આદ્યશક્તિના આરાધનાનું પર્વ મહાનવરાત્રિના શુભારંભ પ્રસંગે ડીસા નગરપાલિકામાં રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં ડીસા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના અથાગ પ્રયત્નોના લીધે આજે ડીસા નગરની અંદર આધુનિક ટાઉન હોલનું ખાતમુહૂર્ત બાવીસ કરોડ રૂપિયાના ખર્ચે જઈ રહ્યું છે. આ પ્રસંગે હું રાજ્ય સરકારને અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ડીસાના લોકપ્રિય ધારાસભ્યશ્રીને પણ ખૂબ ખૂબ અભિનંદન સહ શુભકામનાઓ પાઠવું છું. ડીસા નગરવાસીઓને પણ મારી હૃદયકરણની શુભકામનાઓ કે આ ટાઉન હોલના માધ્યમથી ડીસા નગરની અંદર ધાર્મિક, સાંસ્કૃતિક અનેક સારા કાર્યો થાય અને ડીસાની સુખાકારી અને સમૃદ્ધિમાં દિન પ્રતિદિન વધારો થાય એવી હું શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
ડીસા નગરપાલિકાને રાજ્ય સરકારની આગવી ઓળખની ગ્રાન્ટમાંથી અને નગરપાલિકા સ્વયં રીતે પણ બાવીસ કરોડના ખર્ચે આધુનિક ટાઉન હોલ, એટલે કે જે આધુનિક શહેરોની જે ઓળખ હોય એ પ્રકારની ડિઝાઇન સાથેનો ટાઉન હોલ ડીસા નગરપાલિકા કરી રહી છે. હું ડીસા નગરજનોને, ડીસા નગરપાલિકાની ટીમને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. આજે અમારા જિલ્લા અધ્યક્ષશ્રીની ખાસ વિશેષ ઉપસ્થિતિની અંદર આ ખાતમુહૂર્ત કાર્યક્રમ.
મેમ, બાવીસ કરોડના ખર્ચે આજે આધુનિક ટાઉન હોલનું ભૂમિપૂજન છે, શું કહેશો?
આજે માતાજીની નવરાત્રિનો પ્રથમ દિવસ છે. પ્રથમ નોરતે સૌ ડીસાના નગરજનોને નવરાત્રિની શુભકામનાઓ પાઠવું છું. આજે ડીસા નગરપાલિકા દ્વારા આજ રોજ અંદાજે બાવીસ કરોડના ખર્ચે નિર્માણ પામનાર અતિ આધુનિક ટાઉન હોલનું ભૂમિપૂજન અમારા પાર્ટીના અધ્યક્ષ અને પૂર્વ મંત્રી શ્રી કીર્તિસિંહજી વાઘેલા અને ડીસાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. આ ટાઉન હોલ અંદાજે છસો લોકોની કેપેસિટી તેમજ આખા ગુજરાતમાં યુનિક ડિઝાઇનનો ટાઉન હોલ બનવા જઈ રહ્યો છે.
ત્યારે ડીસા નગરની સુવિધા અને શોભામાં વધારો કરશે. આજના ભૂમિપૂજનમાં ઉપસ્થિત સૌ સન્માનીય આગે આગેવાનો, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, સૌનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ આભાર. સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આભાર.
આ રીતે ડીસામાં શરૂ થયેલા આ ટાઉન હોલના નિર્માણથી માત્ર શહેર જ નહીં, પરંતુ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોને નવી ઓળખ મળશે તેવી અપેક્ષા છે.